નમસ્કાર મિત્રો, થોડા સમયના વિરામ બાદ મેઘરાજા અત્યારે ગુજરાતમાં મન મૂકીને વરસી રહ્યા હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે ગુજરાતના ઘણા વિસ્તારોમાં જોવા મળી રહી છે. ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે, જેને કારણે નદી નાળા, ચેકડેમ અને જળાશયો ઓવરફ્લો થયા છે, તો ઘણા રસ્તાઓ પણ બંધ થઈ ગયા છે. ત્યારે મિત્રો, અત્યારે તમે જે વીડિયો જોઈ રહ્યા છો તે અમદાવાદના સાણંદનો છે. સાણંદમાં ભારેથી અતિ ભારે વરસાદ થયો હતો, જેના કારણે રસ્તાઓ નદી બની ગયા હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે સાણંદમાં જોવા મળી રહી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં પણ આવો જ વરસાદ હોય તો કમેન્ટમાં તમારા ગામનું નામ લખીને જણાવજો. તેમજ અમદાવાદના સાણંદમાં પડેલા વરસાદનો વીડિયો બતાવો તે પહેલાં આવી જ રીતે હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.